Maa Ni Mithasમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. ઘરમાં ઈડલી બચી ગઈ છે અને સંભાર પણ નથી, તો ચિંતા ના કરો. આજની રેસીપી તમારા માટે. બચેલી ઈડલીમાંથી બનતી એકદમ ચટપટી મસાલા ઈડલી બનાવીશું. મિત્રો, સાંજનો નાસ્તો હોય કે બાળકોનું લંચ બોક્સ ભરવાનું હોય, તો આ એક રેસીપી એવી છે કે આ લંચ બોક્સ પણ આપણે ભરી શકીએ. આ એક એવી વાનગી છે કે એકવાર ટ્રાય કરીશું તો વારંવાર તમે બનાવશો. આ ઈડલીને મેં અહીંયા સમારી લીધી છે. નાના નાના ટુકડા કરીને આપણે હવે એને સમારી લઈશું.
हेमाम्बराडम्बरी मुक्ताहारविलम्बमानविलसद्वक्षोज कुम्भान्तरी
બધી ઈડલી મેં સમારી લીધી.
रागरुवासिताङ्गरुचिरा।
હવે મસાલાને ઈડલીને મસાલાદાર બનાવવા માટે મસાલો તૈયાર કરી દઈશું. અહીંયા જો અમે બેથી ત્રણ ડુંગળી સમારી લીધી છે, એને હવે આપણે ડુંગળી કટરમાં કટ નાના નાની કટ કરી લઈશું. અહીંયા મેં બીજા બે મરચાં લીધા છે, લીલા મરચાં લીધા છે, તેને પણ સાથે કટરમાં કટ કરી લઈશું. સાથે સાથે ટામેટાં બે લીધા છે, એને સમારેલા છે, એને પણ આપણે કટ કરી લઈશું. આ બધું આવી રીતે કટ ના કરવું હોય મિત્રો, તો આપણે ઝીણું ઝીણું સમારી પણ લઈ શકીએ છીએ. અને સાથે સાથે એક કેપ્સિકમ નાનું મીડિયમ સાઇઝનું મેં સમારી લીધું છે. જો આ આ બધું મેં કટ કરી લીધું છે. હવે આપણું આ
कैलासाचलकन्दरालयकरी
તૈયાર થઈ ગયું છે, કટ થઈ ગયું. એ વઘાર માટે ત્રણથી ચાર પરી તેલ લઈ લીધું. જીરાનો વઘાર કરીશું. જીરું તતડી જાય એટલે આપણે ડુંગળી, આ ટામેટું, મરચાં જે કટરમાં કટ કરેલા હતા એને એડ કરી દઈશું. સાથે સાથે કેપ્સિકમ જે સમારેલું હતું એને પણ એડ કરી દઈશું.
मातान्नपूर्णेश्वरी।
હવે એને હલાવી લઈશું. થોડું સતળાઈ જાય એટલે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. જે આપણે ડુંગળી ટામેટાં લીધા છે એ પ્રમાણમાં થોડું મીઠું એડ કરીશું. અને જો આ સમય ઉપર મીઠું જો એડ કરીશું મિત્રો, તો એનો તેલ તેલ જલ્દી છૂટું પડી જશે, સતળાઈ જલ્દી જશે અને ટામેટાની ડુંગળી નરમ થઈ જશે. જો આપણા ડુંગળી ટામેટાં સંતળાઈ ગયા છે, તેલ છૂટું પડી ગયું. હવે હવે આપણે એની અંદર સમારેલી ઈડલી એડ કરી દઈશું.
कुन्तलधरी।
અમે અહીંયા ઉપર સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને આપણો એક સિક્રેટ મસાલો, એક જ મસાલાથી આપણી જે ઈડલી બનવાની હતી એ આ મસાલો, સંભાર મસાલો બે ચમચી નાખીશું.
मातान्नपूर्णेश्वरी।
એને હવે આપણે બરાબર હલાવી લઈશું.
आद्यशान्तसमस्तवर्णनकरी शम्भोस्त्रिभावाकरी काश्मीरात्रिजलेश्वरी त्रिनयनी
હલાવીશું એટલે બધો મસાલો મિક્સ થઈ જશે. હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરીશું અને કોથમીર નાખ્યા પછી પણ આપણે ફરીથી હલાવી લઈશું. હવે આપણી મસાલા ઈડલી તૈયાર છે. આ ઈડલી વધે તો ફરી તેનો ઉપયોગ કરી શકીએ એક નવી રીતે. સંભાર વગર પણ ચાલે અને ચટણી વગર પણ ચાલે, એટલે ઈડલી મસાલા ઈડલી સરસ લાગે. બાળકોના લંચ બોક્સમાં પણ ભરી શકીએ અને સાંજના નાસ્તામાં પણ બનાવી શકીએ. જો હવે આપણે આ ઈડલીને સર્વ કરીશું.
प्रियकरी सौभाग्यमाहेश्वरी।
ઉપર કોથમીરથી ગાર્નિશ કરીશું.
दशाशु
સવારના નાસ્તામાં એકદમ પરફેક્ટ મસાલાનો સ્વાદ બધાને ખુશ કરી દે એવો.
भिक्षां देहि कृपा
મિત્રો, ઘરની રસોઈ એ પેટ ભરવાનું કામ નહીં, પણ એ પ્રેમને, પરિવારને મનની સાથે રાખવાનું એક બહાનું છે. આ મસાલા ઈડલી એ જ રીત છે જ્યારે ઘરમાં બચેલું શું છે એથી આજે સરસ જમવાનું છે સુધીની સફર છે. મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને Maa Ni Mithasને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો.